હાલ પાકિસ્તાનથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાનમાં શુક્રવારે વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા છે. ટીએલપી પાર્ટીએ એક પાકિસ્તાનના વિવિધ સ્થળને દેખાવોનું આયોજન કર્યું હતું. લાહોરમાં ટીએલપી સમર્થકો અને પોલીસ વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. આ પરિસ્થિતિ કાબુ બહાર જતા પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ, રાવલપિંડી અને લાહોર સહિત અનેક શહેરોમાં ઇન્ટરનેટ બંધ કરી દીધું હતું. જમણેરી ઉગ્રવાદી જૂથ તહરીક લબ્બૈક પાકિસ્તાન ટીએલપી ગાઝામાં થયેલી હત્યાઓનો વિરોધ કરી રહ્યો છે. તેમણે બુધવારે નોંધપાત્ર વિરોધ પ્રદર્શન કર્યા અને શુક્રવારે ઇસ્લામાબાદમાં કૂચની જાહેરાત કરી હતી. પાકિસ્તાન સરકારે ટીએલપીના વિરોધને ધ્યાનમાં રાખીને તૈયારીઓ શરૂ કરી હતી. જો કે લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને પોલીસ સાથે અથડામણ થઈ હતી. પાકિસ્તાન સરકારે પ્રદર્શનકારીઓને રોકવા માટે રાજધાની ઇસ્લામાબાદ તરફ જતા મુખ્ય રસ્તાઓ બંધ કરી દીધા હતા. ટીએલપી વડા રિઝવીની ધરપકડ બાદ ઇસ્લામાબાદ પોલીસે જણાવ્યું હતું કે લાહોરમાં ઇઝરાયેલ વિરોધી વિરોધ પ્રદર્શનો પર કાયદા અમલીકરણ અધિકારીઓ અને પાર્ટીના સભ્યો વચ્ચે હિંસક અથડામણમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. તહેરીકે લબ્બૈક ઇસ્લામાબાદમાં યુએસ દૂતાવાસની બહાર ઇઝરાયેલ વિરોધી વિરોધ પ્રદર્શન કરવાની યોજના બનાવી રહ્યું હતું અને પંજાબ પોલીસે ગુરુવારે તેના વડા સાદ હુસૈન રિઝવીની ધરપકડ કરવા માટે ટીએલપી મુખ્યાલય પર દરોડો પાડ્યો હતો. આ ધરપકડ બાદ વિરોધ પ્રદર્શનો હિંસક બન્યા. હુસૈન રિઝવીની ધરપકડ બાદ દેશના અનેક ભાગોમાં હિંસક વિરોધ પ્રદર્શન ફાટી નીકળ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.